હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારા ગુજ્જુ ફેમિલી vlogની અંદર. તો જો ઘણા ટાઈમથી સુવિચાર છોકરાઓના કારણે કહેવાના રહી જાય છે, તો આપણે આજે સવાર સવારની અંદર કહીશું કે ભાઈ ક્યારેક એવું પણ બનતું હોય છે કે કઠિન પરિસ્થિતિ હોય, એટલે કપરી પરિસ્થિતિ હોય અને કોઈ રસ્તો ક્યાંકથી દેખાતો હોય, એટલે કે રસ્તો કોઈ સૂઝે, તો એનો મતલબ એ નહીં કે આપણી બુદ્ધિ દોડી, પણ એ ઈશ્વરીય કૃપા હોય છે ત્યારે જ આપણી બુદ્ધિ દોડી હોય છે. એટલે હર હંમેશા તમારા ભગવાન પર વિશ્વાસ રાખો અને એમને પ્રાર્થના કરો. તો ચલો જઈએ, ગાડીની બેટરી ચેન્જ કરવા જવું છે, એટલે ગાડીની બેટરી ચેન્જ કરવા પહેલાં જઈશું, જોઈએ કેવું રહે છે. તો જો બધા આ બધા નવરા થઈને બેસી ગયા છે, કામ વગરના નવરા થઈને બેસી ગયા છે.
કામ વગરના.
સાસુમાએ ઓર્ડર કર્યો છે, આમ પડી રહ્યા કે રોટલીઓ બનાવીને ભાઈ નહીં બનાવી તે આ બધા ભૂખ્યા થયા છે અહીંયા, દેખાતું નહીં.
નહીં બનાવી.
બે વાગે એક વાગ્યો. તો જો બધા જમવા બેસી ગયા છે. શ્રીખંડ છે અને ગવારનું સબ્જી છે ને રોટલી છે, હે ને કાઓ. અને તુજે કુછ નહીં કહેને કા હૈ, તેરી જગ્યા કોણ લેકર આયા થા યહાં સે? જગ્યા કી માસી. અને પેલો ભાઈ ઉપર બેસી ગયો છે અને એનો એવું કહે છે કે મને મારી મમ્મી જ ખવડાવે. ના બેટા,
અહીંયા વાગે છે.
એને ના, એ બેસશે ત્યાં, તું ત્યાં બેસ, તું બરાબર બેઠી. કેમ ખાવાનું નહીં ઉતરે? તો આ બધા બેસી ગયા છે અને રોટલીની રાહ જોઈ રહ્યા છે, પણ રોટલી હજી આવી નથી. અને જેને રોટલી આપી દીધી છે એ ખાતું નથી, એ ના બેસે. તો ચલો જમી લઈએ.
કોણે વાગ્યું? કોણે વાગ્યું? કોણે વાગ્યું? ક્યાંથી બળ્યું? કોણે કોણે અડાડ્યો?
પપ્પા કેવું અડાડ્યો? મારો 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 રે, મારો મારો અહીંયા મારો.
શું કર્યું પપ્પાએ અથર્વ?
મારો એ કપની પતિ પપ્પા મારો.
મારી સૌથી મોટો સ્વામિનારાયણનો ચાંદલો લગાવીને આવી છે.
એ તે અહીંયાથી
હિતેશ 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 હિતેશ
એને તો કર્યું.
મારી સ્વામિનારાયણ સૌથી મોટો ચાંદલો લગાવીને આવી છે.
અહીંયાથી અહીંયાથી ચાલુ કર.
એને તો
પાગલ છે
એને આના ભૈયા કર્યો.
ભૈયા. ઓ ભૈયાએ બી કરી જો.
તું પાગલ નહીં કે તું.
તો ભાઈ જો લોકેશન કેટલું ફાઇન લોકેશન છે. હા હા, સ્વાગત વાળા મોલ થિયેટર ચાલુ થઈ ગયું શું?
તો ગાઈઝ, જો અમે જઈ રહ્યા છે અમદાવાદ જવા માટે નીકળી ગયા છે અને બચ્ચા પાર્ટી બધી જોડે જ છે. સાસરીમાં જવાનું છે. મનસ્વી અને ખુશી બંને જાય છે ઘરે, એમના મામાના ઘરે, ઘરે નહીં મામાના ઘરે જાય છે એમના. એટલે એમના મામાના ઘરે મૂકતા આવીએ, એમના ફાવશે ત્યાં સુધી રહેશે, પછી તો આવશે. આજે જમણવાર સસુરાલમાં છે, સસુરાલ में જમણવાર है तो
जो होगा રીંગણ બટેકા का શાક.
जो जिसमें रेगड़ा और बटाका का साग नहीं है आज का, तो उसने बोला है, मामा जी ने बोला है कि हम आपको હોટલમાં લઈ જવાના, ક્યાં હોટલમાં લઈ જવાના છે રે, બરાબર છે.
મામા લે જાય.
એટલે જોઈએ. એ કેમ મારે છે? કોને માર્યું?
પપ્પા કેવું બોલે છે?
કોને મારી મને?
એ
પપ્પાને એનું હારા. મને કેમ મારો છો?
તો ચલો જઈએ. તો ભાઈ જો અમે બધા તો નીકળી ગયા છે જમવા જવા માટે, લેટ થઈ ગયા છે. આગળ ગાડી જે જાય છે ને એ અમારા સાડા સાહેબની ગાડી છે, વચ્ચે અમે છે અને પાછળ એક ગાડી આવે છે એ અમારા મોટા હાડું છે. એટલે સાડા અમારે જ્યાં લઈ જાય ત્યાં આપણે જવાનું.
મામા
જોઈએ હવે ઇસ્કોન મંદિરની પાછળ જય અંબે કરીને છે કોઈક સારી સ્પેશિયલ કાઠિયાવાડી, ત્યાં જવાનું છે. એટલે હવે જોઈએ કેવું થાય છે, ત્યાં જઈને જોઈએ. સાડા સાહેબ લઈ જાય છે આપણને, હરખનો ઉલ્લાસ છે. તો જુઓ ભાઈ કેટલો હરખ છે, કેટલો બધો હરખ છે ભાઈ લઈને આવ્યા છે ત્યાં. હા, એને મારી મમ્મીએ મારી, એને મારી તો તારે મારી જવું હતું ને. જો આ આ બહેનોનો હરખ જુઓ, આ બે બહેનો મામા મામા ક્યાં મોટા નાના ભાઈ લઈને આવ્યા છે તો હરખ માતો નથી એમનો. તો પાર્ટી આપે છે, શતકવીરની પાર્ટી તો જમા રહી. ચલો જમી લઈએ તારે. તો ભાઈ આવી ગયા છે બધા અહીંયા લાઈનસર ગોઠવાઈ ગયા છે.
રાજા હરી ક્યાં છે?
હાડાનો આમંત્રણ હાડું જીજાજીઓને હરખ માતો નથી.
અમે ક્લાસમાં બેઠા ખાવા બેઠા છીએ.
યસ. તો ફાઇનલી ગાઈઝ જો અમે નીકળી ગયા છે, આગળ બે ગાડીઓ છે એમના ઘરે, આપણે આપણા ઘરે. આ ભાઈ જાગે છે. મેં સીટ બેલ્ટ બાંધ્યો એટલે આ ભાઈ કે મમ્મા તું બી સીટ બેલ્ટ બાંધ. એટલે જો કાનૂન નિયમ બધા પાડવાના હે ને, તો સીટ બેલ્ટ બાંધ્યો છે આ ભાઈએ.
મને બાંધો.
તો રવાના. હા, મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે.
હા, તો નીકળી ગયા છે ઘરે જવા માટે, પહોંચીએ તાર ઘરે. તો ફાઇનલી ગાઈઝ આવી ગયા ઘરે. આ ભાઈએ હોઈ ગયો તો પેલો ભાઈ હોઈ ગયો છે, આ ભાઈએ હોઈ ગયા છે. અથુ મહારાજ, બટકા મહારાજ સુઈ ગયા, હનુમાનજી અમારા.
તો આવી ગયા છે અમે ઘરે. આ ભાઈ તો જો સૂઈ ગયા હતા. આ બેનને નતા લઈ ગયા અમે. શું થયું?
હું કેમેરા જોઈ તો ને હું ભૂત ખાઈ ગઈ છે ને.
તું કેમેરામાં જોતી હતી?
હા.
પછી તું કંઈ બોલી તો નથી કેમેરામાં?
ના.
તો?
આજે આજે રણસી આવી હતી ને એટલે મેં કીધું.
કે ભૂતાઈ ભૂતાઈ પપ્પા.
શું કીધું રેન્સીન?
રણસી કીધું મમ્મા આયા છે, મમ્મી.
એવું છે?
હા.
ઓકે.
એન્ડ મારી દીદી મોબાઈલ જોતો હતો.
મારી મોબાઈલ જોતી હતી?
હા.
કેમ?
ખાસ તો.
શું હાસતો? અને મનુને ક્યાં છે?
લે, મનુ મનુ છે ને ઘરે હતો.
મનુ ખુશી ક્યાં ગયા?
એ ઘરે છો બેટા.
આપણે તો ભૂલી જ ગયા લાવવાના.
હાય, હવે હવે અમે તો લાયા નહીં મનુને ખુશી, શું કરશું?
મમ્મી, અમે ખાઈ.
રસ્તામાં ભૂલી ગયા.
જાઓ, લેતા આવો. લેતા આવો કે.
હવે કોક લઈ જશે તો શું કરશું હવે આપણે? બેન, મમ્મી પપ્પાને શું કરશું?
સારું ચલો તને ગુડ નાઇટ, જય અંબે.
હું પપ્પાનો ફોન ફોન આવ્યો તો એટલે.
અને તે ટિકિટ કરાવી અમાર બધાની?
હા.
મમ્મીને કહેતી હતી.
હાર ચલે, ગુડ નાઇટ, જય અંબે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જંબે હરે મહાદેવ, જય શ્રી રામ.
હર હર મહાદેવ, જય શ્રી રામ.